શું સ્ટ્રેટેજી વાપરશું એના માટે ચર્ચા કરીશું Market Expert Jinesh Gopani સાથે. જીનેશ, ઘણું સ્વાગત છે આપનું સીએનબીસી બજારમાં. અને અત્યારના આપણે જે માર્કેટમાં સિચ્યુએશન જોઈ રહ્યા છે, you know આપણે પાંચ છ દિવસની એક પોઝિટિવ કારોબાર જોયો, એક નિફ્ટીએ હાઈઝ બનાવ્યા, ટ્વેન્ટી ટુ થાઉઝન્ડની ઉપર ગયું. અગેન આપણે એક થોડું કોન્સોલિડેશનનું મૂડ જોઈ રહ્યા છે. કેટલું, કઈ રીતના તમે માર્કેટનું સેટઅપ જોઈ રહ્યા છો? આ એક લોંગ તમે કરેક્શન જોઈ રહ્યા છો કે એક શોર્ટ ફેઝ છે અને પછી એક આપણે ટ્રેન્ડ કઈ રીતના તમે બદલાતો જોઈ રહ્યા છો?
હાય, તમે જોશો તો લાસ્ટ એક દોઢ વર્ષથી આપણે ઘણી સારી મુવમેન્ટ જોઈ છે સ્ટોક્સમાં, રિટર્ન સારા એવા છે નિફ્ટીમાં. I think હવે થોડો કુલ ઓફ પીરિયડ ચાલુ થશે, કારણ કે તમે ઇલેક્શનની નજીક આવી રહ્યા છો, ઇલેક્શન આઉટકમ પણ ટુ સમ એક્સટેન્ટ તમે ડિસ્કાઉન્ટ કરી ચૂક્યા છો અને જનરલ ઇકોનોમિક એક્ટિવિટી પણ થોડી સ્લો થતી દેખાય છે. તમે જો જે નંબર્સ જોશો જે આ લાસ્ટ ક્વાર્ટરમાં આવ્યા છે, તમને થોડું દેખાશે કે numbers are not that great as the valuations are. તો મારા હિસાબથી થોડું consolidation phase is good. I think two two quarters of consolidation અને then again next leg of bull run. તો મારા હિસાબથી I think થોડું બ્રીધર બ્રીધર રહેશે unless and until election outcome is very very uh, different than the uh, expectation.
So you know always આપણને માર્કેટ ઓપોર્ચ્યુનિટી આપતું હોય છે કે you know ખરીદી કરો, અને અત્યારના તમને લાગે છે કે વેલ્યુએશન પોઈન્ટ ઓફ વ્યૂ એ સમય છે કે હજી પણ તમે થોડું કુલ ઓફ થતા જોઈ રહ્યા છો? જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ છે, અત્યારના એન્ટ્રી શરૂ કરી દેવી જોઈએ, બાય ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ હમણાં?
કરેક્ટ. I think તમે નેક્સ્ટ છ થી નવ મહિનાનો ફેઝ રાખો તો I think buy on dips the good strategy to go, કારણ કે બધા જ સેક્ટરમાં મોમેન્ટમ આવી રહ્યું છે. એક્સપેક્ટેશન છે કે નેક્સ્ટ પાંચ વર્ષ are going to be very good for India. તમે છ થી સાડા સાત સાડા છ ટકા જીડીપી ગ્રોથ જુઓ, ચારથી પાંચ ટકા ઇન્ફ્લેશન જુઓ, તો તમારી પાસે eleven to twelve percent nominal G D P growth છે અને that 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 is very good for many sectors to do well. I think જે રીતે મેં કહ્યું કે થોડું કરેક્શન, થોડું ટાઈમ કરેક્શન, થોડું price correction is good, valuation comfort આવી જશે અને તમે લોંગ ટર્મ ત્રણથી પાંચ વર્ષના હિસાબથી વિચાર વિચારશો then India is in a good state.
આપણે ગ્લોબલ માર્કેટ્સ ને જોઈએ ને ઇન્ડિયન માર્કેટ્સ જોઈએ, આપણે we are quite in a good position એમ જોવા જઈએ તો, અને ઘણો બધો આપણને એડવાન્ટેજ મળી રહ્યો છે. Of course China plus one તો છે જ, પણ યુરોપ પ્લસ વન અને જે રીતના આપણા ઇમર્જિંગ માર્કેટમાંની જે બાસ્કેટ છે એમાં India is doing really well અને ડેવલપ કન્ટ્રીઝ સાથે પણ અત્યારના આપણે માર્કેટ્સ જોઈએ ને ઇકોનોમી જોઈએ તો we are doing really well. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ ઓપોર્ચ્યુનિટીઝ તમે જોઈ રહ્યા છો ઇન્ડિયા જે કેપ્ચર કરી રહી છે અત્યારના, અને વિઝ એને લગતા કયા સેક્ટર્સ છે જેમાં તમે અત્યારના રોકાણની સલાહ આપશો?
તમે એક્સપોર્ટના હિસાબથી જો China plus one, Europe plus one story, I think clearly speciality chemical as a space ઘણું સારું લાગે છે. Healthcare as a space can do well. Auto ancillaries જે એક્સપોર્ટ કરે છે, they can again do well, but very niche play, technological edge હોવી જોઈએ કે આપણે ક્યારે પણ ચાઇનાની જેમ મોટું પ્રોડક્શન, મેન્યુફેક્ચરિંગ નહીં કરી શકીએ because of the various issues what we have in on ground. પણ તમે જો નિશ કંપની છો, તમારી પાસે ટેકનોલોજીકલ એજ છે, ઇનોવેશન કરવાની તાકાત છે, આરએનડી કરવાની તાકાત છે, then there is lot of opportunity which will come come your way. મારા હિસાબથી આ બધા સેક્ટર્સ છે જે આપણને બેનિફિટ કરી શકે.
હમ જે ફર્સ્ટ જે બેકબોન ગણાતું હોય છે બેન્કિંગ સેક્ટર, એ અત્યારના થોડું ધીમું ચાલી રહ્યું છે આપણે જોઈ રહ્યા છીએ, પણ પોકેટ્સ અહીંયા પણ છે. આપણે પીએસયુમાં ઓફકોર્સ એક રેલી જોઈ છે, એનબીએફસી અને માઇક્રોફાઇનાન્સમાં એક બિગ સર્જ આપણે જોયો છે, A M Cs business is doing really well and ઇન્સ્યોરન્સમાં પણ હવે આપણે એક પેનિટ્રેશન જોઈ રહ્યા છે. As a whole as a whole financial sector or a basket, કઈ રીતના તમે અત્યારના નિવેશ કરી રહ્યા છો? શું હવે તમે પ્રાઇવેટ બેંક્સ તરફ ફરશો, જે આપણે કન્સિડરિંગ કે હવે લિક્વિડિટી માટે મે બી આપણે કદાચ થોડુંક ડેમ્પનેસ જોઈ શકીએ છીએ અને માર્કેટના આગળ જતાં આરબીઆઈ જો રેટ્સ ઓછા કરે છે, કઈ રીતના સ્ટ્રેટેજી વાપરશો અહીંયા?
I think financial A evergreen sector છે, કારણ કે તમને જો છ પર્સન્ટ, સાડા છ પર્સન્ટ જીડીપી ગ્રોથ જોઈએ તો તમને at least nine to ten percent industry credit growth જોઈએ.
હમ
So there is a financialization of the economy uh, which is taking place, which has taken place over last six, seven years. Penetration of N B F C, penetration of private banks, P S U banks coming back. I think આ ખાસું important છે for a country to take us to five trillion dollar, seven trillion dollar economy. So financial as a space હંમેશા evergreen રહેશે. ખાલી I think હમણાં એ જોવામાં આવે છે કે because it is over-owned sector, તમે એફઆઈઆઈ ના હિસાબથી જો, ડોમેસ્ટિકના હિસાબથી જો, it is an over-owned sector અને એના લીધે તમને એનું નેક્સ્ટ લેગ ઓફ બૂમ જ્યારે આવશે ત્યારે, જ્યારે એસેટ ક્વોલિટી ઇશ્યુઝ હમણાં એવું લાગે છે કે થોડો એસેટ ક્વોલિટી ઇશ્યુઝ આવી શકે, કારણ કે લાસ્ટ ત્રણ ચાર વર્ષ ડ્રીમ રન હતા એસેટ ક્વોલિટીમાં, નિમ્સ પોઝિટિવ હતા. હવે થોડું નિમ ઉપર પણ પ્રેશર આવી રહ્યું છે, કારણ કે ડિપોઝિટ ગ્રોથ નથી થઈ રહ્યો. તો નિશ ફાઇનાન્શિયલ એન્ટિટીઝ જે ડિપોઝિટ ગ્રોથમાં ખાસું ધ્યાન રાખી શકશે, એનઆઈએમ સંભાળી શકશે અને એસેટ ક્વોલિટીમાં બહુ ખાસો ખરાબ નહીં થાય, I think એ બધામાં ઇન્ટરેસ્ટ રહેશે. But overall, I think financial as a space is a overowned space, એટલે થોડો ટાઈમ લાગશે for them to come back.
હમ પણ એઝ અ વર્ટિકલ ક્યાં તમને લાગે છે કે પ્રોબ્લેમ્સ ઓછા થઈ શકે છે? શું પ્રાઇવેટ તરફ જોશો, પીએસયુ બેંક્સ તરફ તમે નજર રાખશો કે સ્ટોક સ્પેસિફિક રહેશો તમે અહીંયા?
I think જે મેં કીધું કે નિશ ફાઇનાન્શિયલ સેક્ટર જે જેની એબિલિટી છે નિમ્સને એક રેન્જમાં રાખવાની, એસેટ ક્વોલિટી બ્લો અપ ન થાય એ સાઈડ વધારે અમારું ધ્યાન રહેશે, રહેવું જોઈએ. I think stock specific activity રહેશે. તમે એક સાથે આખું બાસ્કેટ લઈને મતલબ નથી. I think પ્રાઇવેટમાં એક બે છે, પીએસયુમાં એક બે છે, એનબીએફસી એક બે છે, નોન બેંક જે તમે કીધું એમાં પણ ઘણો ખાસો મોમેન્ટમ આવી શકે. I think stock specific તમે ઇવેલ્યુએટ કરી શકો છો. I think generally તમે જોશો, જે જે એસેટ ક્વોલિટી બચાવી શકે છે ખરાબ ટાઈમ ઉપર, એ જનરલી રિરેટિંગ સારું છે.
હમ તો અત્યારના સિચ્યુએશનમાં તમને કયા એવા એરિયાઝ લાગે છે કે જે valuation wise already cool off થઈ ગયા છે અને અહીંયા એક ગ્રોથ ઓપોર્ચ્યુનિટી પણ સારી છે, એન્ટ્રી પોઈન્ટ પણ સારો છે, જેમાં આપણે રોકાણ કરવું જોઈએ, શરૂઆત કરવી જોઈએ અને જેની પાસે છે ઓફકોર્સ બન્યા રહેવું જોઈએ? કોઈ એવા એરિયાઝ છે જે વેલ્યુએશન વાઇઝ તમને સારા લાગે?
કે I think valuation wise તમે માર્કેટ કેપના હિસાબથી જુઓ તો large cap is a better in terms of comfort as compared to mid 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 cap and small cap. પણ તમે ત્રણથી પાંચ વર્ષના વ્યૂમાં જુઓ, then very very stock specific તમે થીમ્સ રમી શકો. હોસ્પિટાલિટી થીમ છે, હેલ્થકેર થીમ છે, ઓટો એન્સિલરી થીમ છે, સ્પેશિયાલિટી કેમિકલ થીમ છે, પાવર એઝ અ થીમ છે. I think આ બધામાં તમે જે ફ્યુચર જીડીપી, ઇન્ક્રીમેન્ટલ જીડીપી જ્યાં ક્રિએટ થશે અને એ સેક્ટરમાં જે પ્રોફિટ પૂલ્સ આવશે, I think that is where the investment has to go. I think stock specific, sector specific ઘણું ડીપ રિસર્ચ કરીને કામ કરવું પડશે મારા હિસાબે.
હમ.
જે રીતના અત્યારના આપણે સિચ્યુએશન જોઈ રહ્યા છીએ, because આપણે ગ્લોબલ સિચ્યુએશન હજી પણ I think સુધારતા થોડી વાર લાગશે. ઘણા બધા યુરોપિયન કન્ટ્રીઝ રિસેશનમાં છે અથવા જવાની તૈયારીમાં છે અને U S of course is coming up, પણ you know ત્યાંથી પણ એક ફ્લક્ચ્યુએશન આપણે જોઈ રહ્યા છે. કઈ રીતના તમે કંપનીઝ કે બિઝનેસીસ કે સ્ટોક્સ આઈડેન્ટિફાઈ કરશો જો તમારે નિવેશ કરવું હોય? શું તમે ડોમેસ્ટિકલી જે વધારે પ્રેફરન્સ આપી રહ્યા છે કે કામકાજ કરી રહ્યા છે, શું તમે ત્યાં પહેલાં જોશો કે તમે આગળ જતાં એક્સપોર્ટ્સ પર તમે ધ્યાન રાખશો કે ક્યાં આપણે એક્સપોર્ટ કરી શકીએ છીએ જ્યારે ત્યાંની ઇકોનોમી ખુલે છે ત્યારે? કઈ રીતનું તમે બાયફર્કેશન રાખશો?
See, generally, even my experience in Axis, અમે જોયું છે કે જનરલી તમે બેલેન્સ રાખી શકો સેવન્ટી થર્ટી કે સિક્સટી ફોર્ટી કે એટી ટ્વેન્ટીના હિસાબથી, ડિપેન્ડિંગ ઓન કઈ સાઈડ ઓફ the market તમને વધારે વેલ્યુએશન કમ્ફર્ટ આપી રહ્યું છે અને ગ્રોથ, અર્નિંગ્સ ગ્રોથ મોમેન્ટમ આપી રહ્યું છે. I think clearly હમણાં તમે જોશો, the way things are global globally, there is too many variables જે આપણા કંટ્રોલમાં નથી. ડોમેસ્ટિકલી I think આપણને ખાસો ખબર છે કે શું થઈ શકે અને શું થઈ રહ્યું છે. તો તમે નેક્સ્ટ પાંચ વર્ષ છ થી સાત ટકા જીડીપી ગ્રોથ જુઓ અને એ જીડીપી ગ્રોથમાં જે બેનિફિટ ડિફરન્ટ સેક્ટર્સને આવશે, I think જે રીતે મેં કીધું કે થોડું ડીપ રિસર્ચ કરશો તો I think તમને ઘણા સારા સેક્ટર જોવા મળશે. આઈડેન્ટિફાઈ those stock અને be ready for investment over next six to nine month.
Jinesh, domestic consumption તમને લાગે છે કે આપણે એક આવતા દિવસોમાં તમે થોડો ઘટાડો જોઈ રહ્યા છો, આપણે એક્સપેક્ટ કરી શકાય જે રીતના હજી પણ રૂરલ ઇકોનોમી એટલી બધી રિવાઇવ નથી થઈ રહી, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? અને અને ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન એમાં પણ થોડું તમને લાગે છે કે આપણે કુલ ડાઉન ઇફેક્ટ કદાચ જોઈ શકીએ છીએ?
I think normal domestic consumption મારા હિસાબથી સ્ટેબિલાઇઝ થઈ રહ્યું છે. I think જે અમને ચેનલ ચેક્સ છે કે કંપનીઝના કોલ્સ અટેન્ડ કર્યા છે, I think I think it is stabilizing. I would not say it is moving up, પણ at least it is in the stabilization phase. અને એપ્રિલ મે પછી I think you will see again consumption coming back after salary hikes and all this thing happen after March end. I think એ થોડું I think moment stabilization મોડમાં છે અને with improvement, I would say. Discretionary spend, I think stock by stock, sub sectors તમે જોશો, I think That will continue for good. Valuations થોડા હાઈ છે, so wait for correction to get into some of the stories. But overall તમે અગેન લોંગ ટર્મ જોશો, આપણું per capita income two thousand seven hundred dollars છે. If all goes well, you will reach four thousand to five thousand dollars in next ten years. So discretionary consumption is uh, is going to go through the roof. અને એ આ વર્ષ કે નેક્સ્ટ વર્ષ કે એના પછીના ક્યારે ને ક્યારે મોટો જે કર્વ પણ આવી શકે છે. So I think stocks are good for long term. Valuation wise, you get wait for good opportunity to come.
Suppose તમે કહી રહ્યા છો કે you know અહીંયા it may go to the roof, discretionary consumption, તો કયા તમે સેક્ટર્સ પસંદ કરશો? ટ્રાવેલ and tourism, you know hospitality sector જુઓ, how it's booming and you know at what rate. કયા એરિયાઝ તમને ગમશે? હવે સ્પિરિચ્યુઅલ ટુરિઝમની પણ એક you know ઘણો પુશ અપાઈ રહ્યો છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કયા સેક્ટર્સ અહીંયા પસંદ પડશે?
See, something like that, તમે ગ્લોબલ ટ્રેન્ડ્સ જોશો, જ્યાં જે યુએસમાં થઈ થયું હતું when it cross five thousand dollars કે three thousand dollars per capita income. ચાઇનામાં પણ તમે જોશો, જે લક્ઝરી સ્પેન્ડ્સ છે, લીજર ટ્રાવેલ્સ છે, હાઈ એન્ડ પરચેઝીસ છે, પ્રીમિયમ રિયલ એસ્ટેટ છે. I think generally people want to fulfill their needs and desire. અને as per capita income improve થાય અને ઇન્ડિયા માટે it is going to be a big jump, because તમે એવરેજ આપણે two thousand seven hundred dollars ઉપર છીએ, પણ એનું જે ડિસ્ક્રિમિનેશન છે એ ઘણું મોટું છે. So large cities will be having very high per capita income, whereas tier two cities will be having a mid-level per capita income. So I think across the board, uh, the needs and desires uh, improve થશે. તો એના હિસાબથી anything which is premiumization uh, will do very well. Even cars, even premium cars, uh, electric electric vehicle uh, companies. અને I think જ્યાં પણ તમને સ્પેન્ડિંગ એબિલિટી એન ઇન્ડિયનની હશે, I think he will spend.
But as you mentioned uh, the uh, cars અને ઓટો સેક્ટર માટે મારો નેક્સ્ટ ક્વેશ્ચન હોવાનો હતો, because if you see the numbers, maybe પોકેટ્સમાં છે પ્રીમિયમ કાર્સમાં, પણ આમ જોવા જઈએ તો અહીંયા આ જે લાસ્ટ મંથના ડેટાઝ જે આપણે જોયા છે, થોડું અહીંયા આપણે સ્લો ડાઉન જોઈ રહ્યા છે. પણ વેલ્યુએશન વાઇઝ તમને આ સેક્ટર કેવું લાગે છે? અને જે ટુ વ્હીલરમાં એક થોડું પિકઅપ દેખાઈ રહ્યું છે, શું એ એક આખી પુશ આપી શકે છે? અને as you mention, electrical vehicles as well. અને સાથે જ ઓટો એન્સિલરી તમે પસંદ કરશો કે મેન્યુફેક્ચરિંગ ઓફ ઓટો તમે પસંદ કરશો? કઈ રીતના કરશો?
ઓટો એન્સિલરીમાં જે નિશ છે, જેની પાસે ટેકનોલોજીકલ એજ છે, They will command very high margin and high R O E, કારણ કે એના એના વગર તમને એ પ્રોડક્ટ નહીં મળે તો તમે કાર વેચી જ નહીં શકો. એટલે it is like that. So auto એન્સિલરીમાં very નિશ players જે જેની ટેકનોલોજીકલ એજ છે, I think one should consider. General auto, again, it's a good sector, as I said. ત્યાં પણ તમે જોશો પ્રીમિયમાઇઝેશન થઈ રહ્યું છે. People earlier used to buy entry level cars. Now suddenly India has jumped to buy uh, mid-level cars કે S U Vs. Uh, તમે મિડ એસયુવી જો, એસયુવીઝ જુઓ, I think the growth has been very good. I think product ઉપર ડિપેન્ડ કરશે કઈ કંપની કઈ પ્રોડક્ટ લાવી રહી છે. પણ અગેન ત્યાં પણ જે મેં કીધું, I think જે પણ પ્રોડક્ટમાં ધ્યાન આપશે in terms of premiumization, I think they will do very well.
Infra અને technology are in a big way at play અને એસ્પેશિયલી જ્યારે આપણે આપણી જે ઇકોનોમી છે ને જે we are have big targets of becoming અને ડેવલપ કન્ટ્રી તરીકે આપણે આગળ જઈ રહ્યા છે ઇન મેકિંગ ઓફકોર્સ, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because જે technology અપનાવશે અને technology ક્યાં નથી એમ જોવા જઈએ તો બધે જ છે, એ ફર્સ્ટ you know winner રહેશે. કયા તમે એવા પોકેટ્સ જોઈ રહ્યા છો અત્યારના કે તમે અત્યારના નિવેશ કરી શકો?
I think ટેકનોલોજીમાં તમે જોશો, જે ટેકનોલોજી પ્લેટફોર્મ કંપનીઝ છે, I think જે રિસેન્ટલી લાસ્ટ બે વર્ષમાં, ત્રણ વર્ષમાં લિસ્ટ થઈ થઈ છે, they have gone through their cycles of understanding the market, what is expectation from the market, અને જે company has has been able to understand કે profitability is the only way to get a higher share of valuation, higher share of eyeballs. I think clearly uh, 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 business is good, they are doing well, and a move towards profitability is helping them to get garner uh, uh, investors. I think technology platform જે niche છે, again, uh, very niche platforms, uh, very, very differentiated business model. I think they will do uh, very well. Uh, I think infrastructure, I think uh, anything linked to infrastructure, uh, be it capital goods or be it uh, any other proxy player, I think uh, uh, you you can pick and choose two two good two or three good companies from that subsector. અને જ્યાં ગવર્નન્સ સ્ટાન્ડર્ડ સારા છે, I think you will see huge opportunity.
અને as we are moving ahead અને આ એક વખત એન્વાયરમેન્ટ પર પણ હવે આપણે ઘણું બધું ધ્યાન આપી રહ્યા છીએ, હોલ વર્લ્ડ અને ઇન્ડિયા is not behind અહીંયા. અને આપણે જ્યારે કાર્બન ફૂટપ્રિન્ટ્સની વાત કરી રહ્યા છીએ, રિન્યુએબલ એનર્જીની વાત કરી રહ્યા છીએ, this space તમને અત્યારના ઇન્ટરેસ્ટ કરે કે it's too early for India to invest in?
I think it is too early. People are making strides. I think best play તમારે કરવો હોય તો power as a sector is clearly looking up very well. Uh, lot of funding is going into renewable space. Uh, uh, and uh, તમે ઇન્ડિયાનું કન્સ્ટ્રક્ટ જોશો, as manufacturing is coming back in a big way, uh, people uh, નવા sectors like hydrogen, uh, semiconductors, જે ગવર્મેન્ટની એક્સપેક્ટેશન છે, they will uh, they will come up in a big way in next five ten years. Electric vehicle છે, આ બધું તમે જોશો then the requirement for power is going to be very strong. Uh, and for that, uh, uh, I think a requirement of power, you will require uh, many companies who can execute at scale on the renewable space. So I think uh, uh, power as a play, I think થોડું long term સારું છે. Uh, wait for correction, some correction here and there would be good, or time correction. Uh, કારણ કે we have seen uh, power stocks doing very well over last uh, uh, one year, one, one, one year period. So I think, but overall construct of the uh, sector is very, very strong. Uh, if India has to grow at six, seven percent G D P growth and, and, and manufacturing becomes a larger pie, uh, I think uh, requirement for power is any which way is going to go up. So power as a sector, more from the renewable space, I think uh, looks pretty strong.
G Jinesh, we can go on and on, પણ સમય થઈ ગયો છે રજા લેવાનો. Although you have not named any stocks, પણ તમારા કોઈ ડિસ્ક્લેમર્સ?
Yeah, yeah. My disclaimer would be, uh, these are just my views. Uh, it is not a recommendation to buy or sell any sector or stock. So, yeah.
જી જીનેશ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ.
Pleasure.
અને સાથે જ મને પણ આપશો રજા, જોડાયેલા રહેજો સીએનબીસી બજાર સાથે. નમસ્કાર.